દેવું. હેલો એવરીવન, નમસ્તે, જય જોહાર, જય આદિવાસી. Welcome back to my new vlog. I hope તમે બધા મજામાં હશો. તો મારા ચાર પાંચ દિવસ પછીના બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે વાગ્યા છે છ અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે થોડા ફરવા માટે, કારણ કે વાતાવરણ ખૂબ જ સરસ થઈ રહ્યું છે, તો ઈચ્છા થઈ ગઈ ફરવા જવાની, તો એટલા માટે અમે લોકો જઈ રહ્યા છે થોડા ફરવા માટે. અને થોડી તમને લોકોને ખબર જ હશે કે જગદીશનું હમણાં બે દિવસ પહેલાં જે આલ્બમ આવ્યું એ આલ્બમની થોડી રીલ્સ પણ બની જાય, તો એટલા માટે અમે લોકો નીકળ્યા છે થોડા ફરવા. હું, જગદીશ, મારું ઢીંગલું દિવ્યાંશ અને આ એ બાજુ છે મારો ભત્રીજો જીતુ. તો અમે બધા લોકો જઈએ છે. તો ચલો આજે તમને પણ લઈ જઈએ, તો બની રહેજો બ્લોગની સાથે. આ કઈ જઈએ? તો અત્યારે ફાઇનલી અમે લોકો વડા તલાવ પહોંચી ગયા છે ને બીજું તમને નથી બતાવતી, કારણ કે વધારે બતાવી દઈશ તો પછી તમે જોશો શું બ્લોગમાં, એટલા માટે અમે પહોંચી ગયા છીએ. અને ચશ્મા કાઢી નાખ્યા છે, કારણ કે મને એવું લાગતું હતું કે મારા મોઢા કરતાં તો ચશ્મા મોટા લાગતા હતા, એટલે હું કાઢી કાઢ્યા છે. અને અત્યારે અમે લોકો પહોંચી ગયા છે. ચોમાસું આવી જાય પછી વડા તલાવનું વ્યૂ કંઈક આવું દેખાય છે.
પેલી વિડીયો
એકદમ નાનું નાનું લીલું લીલું ઘાસ ઉગી ગયું છે, એના લીધે સરસ લીલું લીલું દેખાય છે બધું.
તંબુરા.
અને આજે સન્ડે છે એટલા માટે અહીંયા ફરવા પબ્લિક વધારે આવેલી છે, તો એ પણ તમને ઉતરીને બતાવું. દેવું મસ્ત સૂઈ રહ્યો છે ખોળામાં. તો ચલો હવે ઉતરી જઈએ પહેલા.
હા.
આવી ગયા છે. કેવું લાગે? સન્ડે સન્ડે લઈને આવવાનું થોડું. તો અત્યારે ચોમાસું સ્ટાર્ટ થઈ ગયું છે, એટલા માટે વડા તલાવનું જે વ્યૂ છે ને એ ખરેખર અત્યારે થોડા સાંજના ટાઈમ પર આવો તો એટલું ગજબ હોય છે. અને લોકો ફરવા પણ લોકો ઘણા બધા આવે છે, એ જોઈ શકો છો બધા. અને પેલી બાજુ દેવ જગદીશને લઈ, સોરી દેવું જગદીશને લઈ, સોરી જગદીશ દેવને લઈને રવાડે છે. તો અત્યારે અહીંયાનું વ્યૂ ખૂબ જ સરસ છે. તો હવે અહીંયા થોડી ઘણી જે રીલ બનાવવાની છે એ અમે લોકો સ્ટાર્ટ કરીએ, તો એ પણ થોડું ઘણું તમને જોવા મળી જશે. ને બીજું જોવું હોય તો જગદીશની ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એની ઉપર જોવા મળશે. તો ચલો હવે થોડું ઘણું શૂટ કરીને પછી મળીએ.
જીતો.
તો અમે લોકો જે ફરવા આવ્યા હતા અમે લોકો અહીંયા ફરી લીધું છે ને વાતાવરણ ખૂબ જ સરસ હતું અહીંયાનું. અને જીતુને દેવને લઈને ઊભો છે અને થોડી ઘણી રીલ્સ જે બનાવવાની હતી એ બનાવી અને પાછા ચશ્મા રહી ગયા એ મેં કાઢી નાખ્યા, હવે સારું લાગે છે.
બહુ મસ્ત વાતાવરણ.
તો ચાલો રીલ થઈ ગઈ છે તો કંઈ વાંધો નહીં, અત્યારે જઈને થોડુંક અમે તો કંઈક નાસ્તો કરી લઈશું, પછી અમે ઘરે જઈશું. પણ હજુ જીતુને હાલોલ મૂકવા જવાનું છે તો અહીંયાથી ત્યાં જઈએ છીએ, પછી મળીએ. તો બને બ્લોગ સાથે. હવે અત્યારે અમે લોકો વડા તળાવથી નીકળી ગયા છે અને અત્યારે જઈ રહ્યા છે જીતુને છોડવા માટે હાલોલ.
ત્યારે જ આવવાનું. હમ
જીતુ બે ત્રણ દિવસથી અમારી જોડે હતો તો આજે જાય છે ફાઇનલી હાલોલ. તો અમે લોકો જઈ રહ્યા છે એને છોડવા માટે.
આવ ખોટું હું કેમ બોલે? નહીં, પછી નહીં લાગે હવે કોઈ નહીં ને રે.
અને વડા તળાવનો નજારો છે એ તમે જોઈ શકો છો. અને હાલ પણ ઘણી બધી ગાડીઓ ત્યાં ઊભી જ છે.
આ સાઈડ થી આવવાનું હતું કાક. હેલિકોપ્ટર,
અને પેલી બાજુ તમને નહીં દેખાય, જ્યારે નરેન્દ્ર મોદી અહીંયા પાવાગઢમાં આવ્યા હતા ત્યારે એમના હેલિકોપ્ટરને લેન્ડ કરવા માટે ત્યાં બનાવ્યું હતું, એને શું કહેવાય?
હેલીપેડ, હેલીપેડ, બેડ, હા બેડ,
હે હેલી બેડ બેડ હેલી બેડ.
આ જે હોય.
દીવું, તું કઈ કહેવા માંગે છે બેટા? મારે કશું નથી કેવું મમ્મી, મેં બહુ થાકી ગયો છું. તો અત્યારે અમે લોકોએ પાવાગઢમાં એન્ટ્રી મારી દીધી છે. પાવાગઢમાં એટલે કે પાવાગઢ રોડ ઉપર. અને હવે અહીંયાનો નજારો તમે જોઈ શકો છો, ઘણી બધી ગાડીઓને ઊભું છે. શું કહેવાય, જે લોકો દર્શન કરવા આવે એ લોકોને માચી સુધી લઈ જવા માટે. અને આ છે, શું છે ભાઈ, આ બસ ડેપો છે અને આ દુકાનો છે પાવાગઢની. અને આ છે પાવાગઢનું ટ્રાફિક. પેલો થોડો થોડો દેખાય છે પત્તે રાજાનો મહેલ. અને આ છે જીતુના રૂમમેટની નાની નાની છોકરીઓ જે તમે જોઈ શકો છો. આ એક લાલ ફ્રોકવાળી છે, એકદમ મસ્ત ક્યુટ ક્યુટ લાગે છે. ઢીંગલીને વાતો પણ ખૂબ સરસ કરતી હતી. તો હવે અહીંયાથી છોડીને અમે જઈશું ડાયરેક્ટ ઘરે.
તો અત્યારે અમે લોકો હાલોલ ફરીને આવતા રહ્યા છીએ અને અમે હાલોલ ફરીને થોડા ફ્રેશ થઈને ગયા હતા પાછા. અમારા મોટા બેન અહીંયા બજારમાં રહે છે ત્યાં, કારણ કે આજે ખાવાનો પ્લાન ત્યાં હતો અને મોટા બેન પણ એકલા રહે છે, તો આજે જમવાનો પ્લાન અમે લોકોએ ત્યાં કરી લીધો હતો. તો ત્યાં ગયા હતા, ત્યાં જમીને થોડી વાર બેઠા, પણ દીવું બહુ રડતો હતો એટલે પછી આવતા રહ્યા અમે લોકો પાછા રૂમ પર. અને ફરવા ગયા હતા એ જગ્યા સરસ હતી, પણ અમુક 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 માણસો એટલા ખરાબ આવતા હોય છે કે જોતા જ નથી હોતા કે ઘણા લોકો ફેમિલી સાથે એવી જગ્યાઓ ઉપર ફરવા આવે છે, તો કંઈ પણ બોલે, ફાવે તેમ બોલે, આડું અવળું, એ યોગ્ય નથી ભાઈ, કારણ કે બધા પોતપોતાની ફેમિલીને લઈને ત્યાં ફરવા આવતા હોય છે, તો આવી જગ્યા ઉપર જાય છે તો એમના વર્તન વ્યવહારને ચેન્જ કરે તો ખૂબ સારી વાત છે, પણ જેને બદલાવું જ નથી એની મરજી. તો ચલો, કાંઈ વાંધો નહીં, એવા લોકોની વાત નથી કરવી આપણે. તો આજના બ્લોગ માટે આટલું. મળીએ જલ્દી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય જોહાર, જય આદિવાસી. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો. Good night, bye bye.